ગ્લોબલ માર્કેટ્સની અપડેટ્સ જાણીએ સહયોગી નીરજ કંસારા પાસેથી. નીરજ, ગુડ મોર્નિંગ અને ગ્લોબલ સેટઅપ જાણીએ એ પહેલાં wishing you very happy birthday આપણી સમગ્ર ટીમ તરફથી. અને આજે બર્થડે પર તમે આવ્યા છો ઓફિસ, અને સાથે સૌથી પહેલાં તો એ જાણી લઈએ, બર્થડે પ્લાન તો આપણે પછી જાણવાનો જ છે, પરંતુ અત્યારે ગ્લોબલ સેટઅપ સાથે શરૂઆત કરી લઈએ નીરજ.
જી, આભાર ચાંદની તમારો અને આખી ટીમનો પણ. અને ખાસ કરીને આજના દિવસે જો આપણે ગ્લોબલ સંકેતની વાત કરીએ, થોડા ઘણા પોઝિટિવ આજના દિવસે આપણને દેખાઈ રહ્યા છે, કારણ કે જો ગઈકાલે અમેરિકાના બજારોની અંદર જે આપણને ક્લોઝિંગ આવતું જોવા મળ્યું હતું, ડાઓ જોન્સ અને એસએનપી ફાઇવ હંડ્રેડમાં એક સારી તેજી રહી, પરંતુ નાસ્ડેક થોડુંક દબાણ સાથે બંધ થયું. પરંતુ મહત્ત્વની વાત અહીંયાથી એ છે કે એસએનપી ફાઇવ હંડ્રેડ લગભગ નવા શિખર પર આપણને અહીંયાથી બંધ થતું જોવા મળ્યું છે અને બે હજાર પચીસમાં લગભગ અગિયારમી વખત નવા શિખર તેમણે બનાવ્યા છે. હવે ગઈકાલે એસએનપી ફાઇવ હંડ્રેડની અંદર જે આપણને તેજી જોવા મળી તેમાં લગભગ પાંચસોમાંથી ચારસો શેર લગભગ વધીને બંધ થયા છે. સેમિકન્ડક્ટર શેર્સની અંદર કાલે ખાસો મોટો ઘટાડો આવતો જોવા મળ્યો, જેને કારણે આપણને નાસ્ડેકના અંદર એક ઘટાડા તરફી કારોબાર ખાસ કરીને જોવા મળ્યો છે. અને ખાસ કરીને પરિણામો પહેલાં આલ્ફાબેટ, ટેસ્લા આ બંનેના શેરની અંદર આપણને એક વધારો જોવા મળ્યો હતો. એટલે આ તો અમેરિકાના બજારની વાત થઈ ગઈ. બીજી તરફ સ્કોટ બેસેન્ટનું પણ નિવેદન આવતું જોવા મળ્યું કે જેરમ પોવેલ એમનો સંપૂર્ણ કાર્યકાળ પૂરો કરશે અને ત્યારબાદ જ તેમને પદ પરથી તેઓ ખસશે. એટલે એ બાબતને લઈને પણ બજારની અંદર થોડો ઘણો ઉત્સાહ ગઈકાલે જોવા મળ્યો. બીજી તરફ ગઈકાલે આપણને જનરલ મોટર્સના પરિણામ આવતા દેખાયા અને એની અંદર આપણને ટેરિફની પણ અસર થોડી ઘણી આવતી દેખાય. લગભગ આઠ ટકાના ઘટાડા સાથે કાલે જનરલ મોટર્સનો શેર બંધ થયો અને ટેરિફ પર જનરલ મોટર્સથી જે ખર્ચ છે લગભગ એક પોઈન્ટ એક બિલિયન ડોલર જેટલો અહીંયાથી ખાસ કરીને વધતું જોવા મળ્યો. ટેક્સાસ ઇન્સ્ટ્રુમેન્ટે અહીંયાથી ગાઈડન્સ ઘટાડ્યું છે અને એના પર લઈને સ્ટોક લગભગ અગિયાર ટકા ઘટ્યો છે. કનેડિયન નેશનલ રેલે પણ બે હજાર છવ્વીસના આઉટલુક હતું તેને અહીંયાથી રદ કરી નાખ્યું છે. એટલે આ બધાને લઈને પણ ખાસ કરીને અમેરિકાના બજારની અંદર આ બધા સ્ટોક ચર્ચામાં રહ્યા. બીજી તરફ યુએસ અને ઇન્ડોનેશિયા વચ્ચે ટ્રેડ ડીલ થતી દેખાય, જેમાં ઇન્ડોનેશિયાએ સાથે અમેરિકાએ ટ્રેડ ડીલ જાહેરાત કરી છે અને ઇન્ડોનેશિયાના પ્રોડક્ટ એક્સપોર્ટ પર યુએસ ઝીરો ટેરિફ આપશે અને ખાસ કરીને ઇન્ડોનેશિયા પોતાના પ્રોડક્ટ પર ઓગણત્રીસ ટકા ઓગણીસ ટકા જેટલું ટેરિફ આપશે અને યુએસથી બોઈંગ પ્લેન, ફાર્મા અને એનર્જી પ્રોડક્ટ ઇન્ડોનેશિયા ખરીદશે, એ પ્રકારની અહીંયાથી ડીલ સાઇન કરવામાં આવી છે. એટલે એના પર એક ખાસ ફોકસ રાખીશું. બીજી તરફ ચીન ને લઈને ફરી પાછું એક વખત ડેડલાઇન વધી શકે છે એવું સ્કોટ બેસન્ટનું નિવેદન આવ્યું છે અને એક ઓગસ્ટની જગ્યાએ બાર ઓગસ્ટની ડેડલાઇન સંભવ છે, એ માત્ર ચીન માટેની જાહેરાત અત્યારે આપણને આવતી દેખાય છે. એટલે એના પર એક ફોકસ ખાસ કરીને આપણે રાખતા રહીશું. બીજી તરફ જાપાન અને યુએસની વચ્ચે ડીલ થતી દેખાય. યુએસએ જાપાન સાથે એક ટ્રેડ ડીલ કરી છે અને પંદર ટકા રેસિપ્રોકલ ટેરિફ અહીંયાથી જાપાન આપશે એવું તેમણે કહ્યું છે. પાંચસો પચાસ બિલિયન ડોલરનું રોકાણ જાપાન અમેરિકાની અંદર કરશે એવી પણ વાત કરી છે અને જાપાને યુએસમાંથી કાર, ટ્રક બજાર જે હતું તે ઓપન કર્યું છે અને ખાસ કરીને ચોખા અને અન્ય એગ્રી પ્રોડક્ટ પણ અહીંયાથી જાપાન ઇમ્પોર્ટ કરતું દેખાશે. એટલે આ બધાને લઈને પણ આપણને થોડો ઘણો આજે એક્શન રહેતું જોવા મળી શકે છે, એટલે એના પર એક ફોકસ રાખીશું. પરંતુ આ બધાની વચ્ચે આજે એશિયાના બજારો જુઓ ત્યાં પણ તમને એક તેજી જોવા મળી રહી છે. નિક્કેઈ આજે તમને સારી એવી તેજી સાથેનું કામકાજ કરી રહ્યો છે. આ ઉપરાંત તમને કોરિયાના બજારોમાં પણ એક મજબૂતી સાથેનું જ કામકાજ સવારના સેશનની અંદર જોવા મળ્યું હતું, પરંતુ જો તાઇવાન આજે એક સારી એવી તેજી દર્શાવી રહ્યું છે. આ ઉપરાંત તમને હેંગસેંગ, શાંઘાઈ અને સ્ટ્રેટ ટાઈમ્સની અંદર પણ જે ખાસ કરીને કારોબાર જોવા મળી રહ્યો છે એ પણ પોઝિટિવ સાઈડનો જ છે થોડો, એટલે એ થોડીક રાહતના સમાચાર છે. પરંતુ ફરી પાછા આવીએ આજના ગિફ્ટ નિફ્ટીના એના પર, તો જુઓ ગઈકાલે આપણે એક ઉપરના લેવલે ગયા હતા, પરંતુ ત્યાંથી ફરી પાછું એક વખત દબાણ આપણને કેશના લેવલ પર જોવા મળ્યું અને દિવસના અંતે નિફ્ટી ફ્યુચર્સ જે છે આપણને ઓલમોસ્ટ પચીસ હજાર ત્રાણું પર બંધ થતું દેખાયું હતું. અત્યારે પચીસ હજાર એકસો ચોસઠનો ગિફ્ટ નિફ્ટી સંકેત આપી રહી છે, એટલે એકોતેર પોઈન્ટનો તો એક ઉછાળો છે, પરંતુ હજી પણ જે ચોવીસ નવસો ને પચીસ ત્રણસો આ જે રેન્જ બનેલી છે નિફ્ટીની, કદાચ એ રેન્જની અંદર જ આજે પણ કારોબાર થતો જોવા મળે એવું અત્યારે લાગી રહ્યું છે. ચાંદની.
જી નીરજ, આભાર આપનો આ સમગ્ર માહિતી માટે. તો સાથે જે રીતે નીરજ પણ જણાવી રહ્યા હતા અમેરિકા જાપાનની ડીલ, તો આ ડીલ પર ડોનાલ્ડ ટ્રમ્પનું શું કહેવું છે એ સાંભળીએ.
I just signed the largest trade deal in history. I think maybe the largest deal in history with Japan. And that was done with Japan. They had their top people here, and uh, we worked on it long and hard, and it's a great deal for everybody. I always say it has to be great for everybody. It's a great deal. A lot different from the deals in the past, I can tell you that. But uh, we're doing really well as a country. We're strong.